સરખેજ શાંતિપુરા સર્કલ પાસે પીસીબીની ટીમે ફિલ્મી ઢબે કારનો પીછો કરીને બારસો બોટલ વિદેશી દારૂ કબજે કર્યો છે. જેમાં પીસીબીની ટીમે વિરમગામથી દારૂનો જથ્થો લઈને આવી રહેલા બુટલેગરની કારને પકડવાનો પ્રયાસ કરતા બુટલેગરે પોલીસની કાર સાથે અકસ્માત કર્યો હતો, જેથી પોલીસે પીછો કરીને તેને ઝડપી લઈ બારસો બોટલ વિદેશી દારૂ કબજે કર્યો હતો. આ અકસ્માતમાં દારૂ લઈને જતા બુટલેગર રમેશ બિશ્નોઈને ઈજાઓ થતાં તેને સારવાર માટે મોકલી અપાયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બુટલેગર દારૂનો જથ્થો રાજસ્થાનથી લાવીને નરોડામાં બુટલેગરને સપ્લાય કરવાનો હતો. અમદાવાદના કર્ણાવતી ક્લબ પાસેથી એક કોન્ટ્રાક્ટર આંગળીયા પેઢીમાંથી પોતાની કારમાં ચાલીસ લાખ લઈને જઈ રહ્યા હતા, ત્યારે બાઇક પર બે અજાણ્યા શખ્સો આવ્યા હતા અને કારમાં પંચર હોવાનું કહેતા કોન્ટ્રાક્ટર કારમાંથી ઉતરીને જોવા ગયા હતા. તે દરમિયાન આ શખ્સો કારમાંથી ચાલીસ લાખ રૂપિયા ભરેલો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હાલ સમગ્ર મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. આ બંને શખ્સો આંગળીયા પેઢીથી કારનો પીછો કરી રહ્યા હોવાની શંકાના આધારે પોલીસે સીસીટીવી તપાસવાના શરૂ કર્યા છે. દ્વારકા હાઈવે પર એક બસ, બે કાર અને બાઇક વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાતા સાત મુસાફરોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં દ્વારકા ખંભાળિયા હાઈવે પર આવેલ બરડિયા ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સ બસની આડે કોઈ પશુ ઉતરતા બસ ડિવાઈડર ટપીને રોડની એક તરફ પલટી ખાઈ ગઈ હતી, જેથી સામેથી આવી રહેલી બે કાર અને મોટરસાયકલ પણ આ ટ્રાવેલ્સ સાથે અથડાતા સાત મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા.